શોભનાબેન બારૈયા, જેઓનો ખૂબ વિરોધ કરવામાં આવ્યો, પક્ષની અંદરથી પક્ષની બહારથી તમામ રીતે તેઓનો વિરોધ કરવામાં આવ્યો, કારણ કે તેઓના પતિ પૂર્વ કોંગ્રેસી નેતા છે અને હાલમાં જ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેને લઈને અનેક તર્ક વિતર્કો પણ સામે આવ્યા. ત્યારે સાંસદ શોભનાબેન સાંસદ બન્યા, જીત મળી તેઓને, ત્યારબાદ તેઓ અરવલ્લીમાં ગયા અને અરવલ્લીમાં તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મોડાસાના મરડિયા ખાતે તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. મંત્રી ભીખુસિંહ પરમારની ઓફિસે તેઓનું સ્વાગત કરવામાં આવ્યું. હોદ્દેદારો, કાર્યકરોએ શોભનાબેન બારૈયાનું અભિવાદન પણ કર્યું અને હિંમતનગરના ધારાસભ્ય વીડી ઝાલા પણ ત્યાં હાજર રહ્યા. જો કે આ ચૂંટણીમાં શોભનાબેન બારૈયાની જીત વિશે પણ અટકળ લગાવવી મુશ્કેલ હતી ક્યાંક ને ક્યાંક, કારણ કે એક તરફથી ભારતીય જનતા પાર્ટીનો તેઓ પર સાથે સહકાર નહોતો, એક તરફ બહારથી પણ તેઓ પર પ્રેશર હતું અને સાથે જ તેઓની વચ્ચે તેઓને ખરા સાબિત એટલે કે પોતાની જાતને ખરી સાબિત કરવાની હતી. ત્યારે હાલ તો તેઓ આ ચૂંટણી જીતી ગયા છે અને ત્યારબાદ આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે કઈ રીતે તેઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે અને અભિવાદન પાઠવવામાં આવી રહ્યા છે.
ભારે પડકારો વચ્ચે પણ અમે આજે ભારી બહુમતીથી જીતીને આવ્યા છીએ. માન્ય મંત્રી સાહેબ, માન્ય ઝાલા સાહેબ, સૌ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ રાત દિવસ ખૂબ મહેનત કરીને મને વિજેતા બનાવવામાં જે એમનો ખૂબ મોટો ફાળો આપ્યો છે એ બદલ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આગામી સમયમાં માન્ય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં, માન્ય અમિતભાઈ શાહ સાહેબની ભારતીય જનતા પાર્ટીની જે નેતૃત્વની સરકાર કેન્દ્રમાં બની રહી છે એમાં અમને કામ કરવાનો મોકો મળશે. વિકાસના કાર્યો કરીશું, સૌ સાથે મળીને જનતાની સેવા કરીશું. પ્રાધાન્ય હશે કે પહેલાં તો હું રોજગારીને પ્રાધાન્ય આપીશ, સિંચાઈ અને શિક્ષણમાં પણ મારું હું એમને પ્રાધાન્ય આપીશ.
આમ તો થોડા ઘણા સમીકરણો બદલાયા હોય એવું લાગતું હતું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જમીન સાથે જોડાયેલા છે. આ પાર્ટીમાં શિસ્તને વધારે મહત્ત્વ આપવામાં આવે છે અને એ રીતે તમામ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના કામે લાગ્યા. બેન શોભનાબેનને જે આટલી સરસાઈથી જીતશે એવો અંદાજ નહોતો, છતાં પણ અમારા ધારવા કરતો ખૂબ સારા મતોથી બેન જીત્યા છે. અને જ્યારે બેન માટે કાર્યકર્તાઓ અને અમારા પદાધિકારીઓ જે મહેનત કરી છે એ બદલ આ વિસ્તારના ધારાસભ્ય તરીકે એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.